મિત્રો, આપ સૌનું સ્વાગત છે Sanatan Vichar channel પર. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ ગરુડ પુરાણમાંનો પ્રથમ અધ્યાય, જેમાં યમલોકનો માર્ગ, પાપી આત્માની સ્થિતિ અને ધર્મ માર્ગનો મહિમા વર્ણવ્યો છે. ચાલો ભગવાન વિષ્ણુ અને ગરુડજીનો સંવાદ રચના સાંભળીએ. આપણા ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલ વર્ણન સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. તેવી જ રીતે ભાદરવા માસમાં પિતૃપક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે જો તો તેને પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ દ્રષ્ટિ આપણા પર હંમેશા બની રહે છે. ગરુડ પુરાણમાં મૃતલોક પછીની સજાઓ, પ્રેતલોક, નરક તથા અડતાલીસ લાખ યોનિઓના નરક સ્વરૂપે જીવન વિશે વિસ્તારથી જણાવ્યું છે. ગરુડ પુરાણ એક એવું પુરાણ છે જે વ્યક્તિને સારા કાર્ય કરવા પ્રેરિત કરે છે. ગરુડ પુરાણમાં જીવન જીવવાની નીતિ તેની વાતો કરે છે. તે જીવ તમારા જીવનને જીવવાનો દ્રષ્ટિ પણ બાંધી બદલી નાખે છે, જેથી તમે અધર્મના માર્ગનો આશ્રય નહીં કરો, હંમેશા ધર્મના માર્ગે ચાલશો. જે વ્યક્તિ ધર્મ અને નીતિના માર્ગે ચાલે છે તેના જીવનમાં ક્યારેય કોઈ કષ્ટ કે કોઈ બાધા આવતી નથી. ઈશ્વર હંમેશા તેમની સહાય કરે છે, તેમની સાથે જ રહે છે. તો મિત્રો, આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય પહેલો આપણે સાંભળીશું. મિત્રો, તમે આ વિડીયો પહેલી વખત જોઈ રહ્યા છો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી મારા આવનારા વિડીયો તમને સૌથી પહેલા જોવા મળે. મિત્રો, જેમાં આપણે સાંભળશું પાપીઓનું એહા મુશ્ક દુઃખદ અને અનેરું વર્ણન. શ્રી હરિ વિષ્ણુની જય. બોલો ભગવાન ગરુડેશ્વરની જય. જય શ્રી ભગવાન વિષ્ણુ રૂપી વૃક્ષ સર્વશ્રેષ્ઠ છે. ભગવાન રૂપી ધર્મ સ્વરૂપ છે. વેદ એની શાખાઓ છે. યજ્ઞ ફૂલ છે અને મોક્ષ ફળ છે. શ્રી ભગવાન વિષ્ણુના વિસ્તારિત નિયમ સારણ્યમાં શૌનક અને ઋષિ પ્રાપ્તિ માટે નિત્ય ક્રિયા, અગ્નિહોત્ર વગેરે કામોથી પરવારીને શાંતિથી બેસી તેમને પ્રશ્ન કર્યો. વેદાંતના સિદ્ધાંતોને આપે સરળતાથી સંભળાવ્યા. તમે અમને અતિ સુખદ માર્ગ જણાવ્યો.
હવે અમે અતિ દુઃખદ દેનારા યમરાજાના માર્ગનું વર્ણન સાંભળવા માંગીએ છીએ. સંસારના કષ્ટો અને દુઃખોનો નાશ કરવાનો ઉપાય જાણવા માંગીએ છીએ. દુઃખ આપનાર અને પુણ્યાત્માઓને સુખ આપનારા અત્યંત કઠિન એવા યમમાર્ગનું વર્ણન આપના હિતમાં હું કહું છું, તેને તમે ધ્યાનથી સાંભળો. ગરુડના સવાલ પર જે વૃત્તાંત સ્વર્ગમાં બિરાજમાન ભગવાન શ્રી વિષ્ણુએ ગરુડશ્રીને કહ્યું હતું કે એ જ હું તમને કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. એક સમયે ભગવાન વૈકુંઠમાં સુખેથી બેઠા હતા, ત્યારે ગરુડજીએ પૂછ્યું કે હે પ્રભુ, આપે ભક્તિના અનેક માર્ગો તથા ભક્તિની ઉત્તમ ગતિઓ મને સંભળાવી. હવે આ વખતે હું આપની ભક્તિથી વિમુખ પ્રાણીઓના અગમ સમયની દુર્ગમ યોનિમાર્ગની તકલીફોને સાંભળવા માંગુ છું. હે પ્રભુ, આપનું નામ લેવું સરળ છે અને વાણી પોતાના વંશમાં હોવા છતાં આપની ભક્તિથી વિમુખ થઈને નરકમાં જાય છે, એમને ધિકાર છે. હે નાથ, પાપી માણસોની જે દુર્ગતિ થાય છે એને જે રીતે તેઓ નરકગામી બને છે અને એ દુઃખને સહન કરે છે એને વિસ્તારથી જણાવો. શ્રી ભગવાન હરિવિષ્ણુએ કહ્યું કે હે પક્ષીરાજ ગરુડ, હું ભયાનક એવા યમમાર્ગનું વર્ગનું વર્ણન કરું છું. સેવા પસાર થઈ હોય એમ લોકોમાં જાય છે, જેનું વર્ણન સાંભળનારો પણ પામે છે. પરંતુ તમારા આગ્રહથી હું જણાવું છું કે જે લોકો સદા સતત પાપમાં ડૂબેલા, આસક્તમાં રહેલા, દયા અને ધર્મ વિનાના છે, કુસંગ ગતિમાં રહે છે, ઉત્તમ પ્રકારે વેદશાસ્ત્ર અને સત્સંગથી વિમુખ રહે છે, તેઓ પોતાના વખાણમાં હંમેશા ડૂબેલા અને ફૂલેલા રહે છે અને ધન તથા મર્યાદાના ગર્વથી મુક્ત યુક્ત છે તથા રાક્ષસી ભાવને પ્રાપ્ત થાય, દેવી શક્તિ રૂપે સંપત્તિથી હીન હોય, જેઓ કામ અને ભોગમાં ડૂબેલા રહે છે, તેમનું મન માયાજાળમાં ફસાયેલું હોય છે, તેઓ અપવિત્ર નરકમાં પડે છે. જેમાં યુવક જ્ઞાનવાન છે, દાન આપે છે, તેમને મોક્ષ મળે છે અને જેઓ પાપી છે તેઓ દુઃખપૂર્વક કાયમ રાજાનો ત્રાસ સહન કરતા યમ નગરીમાં જાય છે. પાપી માણસોને આ સંસારમાં જેવા દુઃખ મળે છે એવા દુઃખોને ભોગવવા ઉપરાંત મરણ પછી કેવું દુઃખ ભોગવવું ભોગવે છે એનું વર્ણન હું કરું છું તે તમે સાંભળજો. સંસારમાં જન્મ ધારણ કરી પોતાના પૂર્વ જન્મના સંચિત કરેલા પુણ્ય અને પાપના લીધે સારા અને ખોટા ફળ ભોગવે છે. વૃદ્ધાવસ્થામાં શેષ અશુભ કર્મના ફળ રૂપે શરીરમાં કોઈ વ્યક્તિ જાય છે. મરણના ભય અને આપત્તિના કારણે તે હતાશ નિરાશ રહે છે, છતાં તે જીવવાની આશા રાખે છે. યુવાવસ્થામાં જેઓનું પોષણ કર્યું છે એવા પુત્ર પત્નીથી પોષણ થવા છતાં પણ તેને વૈરાગ્ય આવતો નથી. યુવા અવસ્થામાં જેઓનું પોષણ કર્યું છે એવા પુત્ર પત્નીથી પોષણ થવા છતાં પણ તેને વૈરાગ્ય આવતું નથી. ત્યાં જ બળવાન જબરજસ્ત સાપની જેમ કાળ એકાએક એના માથે આવીને રોકાઈ જાય છે. આ અવસ્થામાં કારણ રૂપે વિનાનું કદરૂપો બનીને ઘરમાં જ મૃતકની જેમ રહે છે. પુત્ર દ્વારા અપમાનજનક રીતે અપાયેલું ભોજન એ કૂતરા સમાન ખાય છે. રોગ, બીમારી અને મંદાકીના કારણે તેનો ખોરાક ઘટી જાય છે અને હરવા ફરવાની એની શક્તિ ઓછી થવાથી ચેષ્ટા વિનાનું બની જાય છે. જ્યારે કફથી શ્વાસ નળીઓ રૂતાય છે, શ્વાસ લેવો કે બહાર ધકેલવામાં અડચણ આવે છે. ઉધરસ અને શ્વાસના વેગના કારણે કંઠમાંથી અવાજની ગોગડો નીકળે છે. શરીરમાં ચેતના હોવાના કારણે ખાટલામાં પડ્યો પડ્યો વિચારતો હોય છે. પરિવારથી લોકોથી ઘેરાયેલો તે મોતની સમીપ પહોંચી ગયો હોય છે. કોઈ બોલાવે તોય છતાંય એ બોલી શકતો નથી. આવી સ્થિતિ હોવા છતાં ઘર પરિવારના પાલન પોષણમાં તેનો જીવ અટવાયેલો છે. પરિવાર પ્રત્યેના મોહ માયામાં અટવાયેલો તે રાતોરાત પરિવાર વચ્ચે મૃત્યુ પામે છે. એ કરોડ મરણ સમયે એની દ્રષ્ટિ થઈ જાય છે એટલે એ સંસારને એકમય જુએ છે, પરંતુ કશું બોલી શકવાના અસમર્થ થઈ જાય છે. શરીરની ઇન્દ્રિયોની વ્યાકુલતાના લીધે ચેતનય પ્રાણી પણ જડ સેવો બની જાય છે. આ કારણે એ પાસે આવેલા યમના દૂતોના ભયથી પ્રાણ પોતાના સ્થાનેથી ચલાયમાન થઈ જાય છે. જ્યારે પ્રાણ વગેરે પાંચ વાયુ પોતાના સ્થાનેથી ચાલ્યા જાય છે ત્યારે મરનારા એ પાપી માટે એક ક્ષણ પણ એક કલ્પની જેમ વીતે છે. તો વિચારો, એક સાથે ડંખ મારતા હોય ત્યારે જેવી પીડા થાય છે એવી જ પીડા શ્વાસ નીકળવાના સમયે થાય છે. તેના મોઢેથી લાળ અને ફીણ ટપકવા લાગે છે. ત્યાર પછી પાપીઓનું પ્રાણ વાયુ ગુંદા માર્ગે બહાર નીકળે છે. પ્રાણ નીકળવાના સમયે તો એવો છે કે તેઓ ક્રોધથી લાલચોળ આંખોવાળા, ભયંકર મોંવાળા, હાથમાં પાસ દંડ ધારણ કરેલા, ઉઘાડા વાળવાળા, ઉઘાડા શરીરવાળા, દંત પીસતા હોય એમ યમના દૂતો આવે છે અને વાકડિયા નખવાળા યમરાજાના ભયને જોતા જ પ્રાણ છૂટી જાય છે. હાય હાય કરતો એ જીવ શરીરમાંથી બહાર આવી જાય છે. એ સમયે જીવ પોતાના પરિવાર સામે જોયા રાખે છે. પકડીને યમલોકમાં એ જીવને લઈ જવાય છે. ગળે દોરડું બાંધીને એવી રીતે લઈ જવાય છે કે જાણે કોઈ ઢોરને લઈ જતા હોય. માર્ગમાં યમના દૂતો એ જીવને ધમકાવે છે અને નર્કના દુઃખો અને પીડા સહી કહી સંભળાવતા જાય છે. યમના દૂતો તો કહે છે, દુષ્ટ આત્મા, તું ઝડપથી ચાલ, તારે યમલોકમાં જવાનું છે અને નરકો તારે ભોગવવાના છે. આવી વાતો સાંભળતા તથા પોતાના પરિવારનો વિલાપ સાંભળતો એ જીવ હાય હાય કરે છે તો એને માર્ગમાં શિક્ષા આપતા રહે છે. યમના દૂતોના ધબકાવાથી એનું હૈયું કંપી ઉઠે છે. ફરીથી ધ્રુજતો તેને પોતે આશરેલા પાપ કર્મ યાદ આવે છે. યમ માર્ગમાં આ પાપી જઈને ભયાનક કૂતરાઓ કરડાવવામાં આવે છે. માર્ગમાં એ ભૂખ અને પાણીની તરફણથી એ પીડાય છે. સૂર્યના પ્રચાર કિરણો અને ગરમ લૂમાં ચાલવાનું હોય છે. કિરણો અને ગરમ લૂ મારતા રસ્તાઓમાં ચાલવું પડે છે. છાંયડા અને આરામ મહિનાના માર્ગો ચાલવામાં જ્યારે એ અસમર્થ થઈ જાય છે ત્યારે એ જીવને યમના દૂતો ચાબુક મારતા ખસેડે છે. આવા કષ્ટપ્રદ માર્ગે ચાલતા એ થાકીને નીચે પડે છે. મોરચા તથા ફરીથી ઉઠીને પાછો ચાલે છે. આ પ્રકારે જીવને ત્રણ અથવા તો બે મુહૂર્તમાં અંધકાર ભર્યા યમલોકમાં પહોંચાડવામાં આવે છે. યમરાજાના દર્શન થતા એ યાતનાની કોઈ યમરાજાની આજ્ઞાથી પુનઃ માનવલોકમાં આવે છે. અહીં આવ્યા પછી જીવ ફરીથી એના પહેલાના શરીરમાં પ્રવેશવાની ઈચ્છા વ્યક્ત કરે છે, પણ યમના દૂત તો એને પાંચમાં બાંધીને રાખે છે. આ કારણે તે ભૂખ અને દુઃખ સહન કરતો આકળ વિકળ બનીને રડે છે. ત્યારે મૃત્યુના સ્થાન પર પુત્રો દ્વારા અપાયેલા પિંડને અને મારવાના સમયે આપેલા દાનને જીવ ખાય છે, તો પણ એ જીવની તૃપ્તિ થતી નથી. પુત્ર દ્વારા આપવામાં આવેલું દાન પ્રધાન તલ વાળા ઘરથી અંજલિથી પાપી માનવીને તૃપ્તિ મળતી નથી. આપવામાં આવેલા આપવામાં આવેલા પિંડથી જે શરીર બને છે તે હું તને કહું છું. પહેલા દિવસના પિંડથી માથું, બીજા દિવસના પિંડથી ગરદન અને ખંભા, ત્રીજા દિવસના પિંડથી હૃદય, ચોથા દિવસના પિંડથી અને પાંચમા દિવસના પિંડથી નાભી ઉત્પન્ન થાય છે. છઠ્ઠા દિવસના પિંડથી કમર, ગુંદા લઈને ગાયો અને માછલીના વગેરે બનાવે છે. સાતમા દિવસના પિંડદાનથી હાડકાં તૈયાર થાય છે અને આઠમા તથા નવમા દિવસના પિંડદાનથી આંખો અને પગ બને છે. દસમા દિવસના પિંડથી દેહમાં ભૂખ અને તરસ ઊભી થાય છે. પેદા થયેલા શરીરનો આશ્રય લઈ તરફ અગિયારમા અને બારમા દિવસે પ્રથમ આપેલું ભોજન કરે છે. તેરમા દિવસે યમના દૂતોથી બંધાયેલો એ જીવ બંધાયેલા વાંદરાની જેમ યમલોકમાં પહોંચી જાય છે. ગરુડો વેતાળીને બાદ કરતા યમલોક છ્યાસી હજાર યોનિમાં વિસ્તરાયેલું છે. અહીં જે જીવને રોજ ચોવીસ કલાકમાં એમ જતોની સાથે ચાલવું પડે છે. ચાલવાના માર્ગમાં સોળ નગરો આવે છે, જેને પસાર કર્યા પછી ધર્મરાજાની નગરીમાં એ જીવ પહોંચે છે. એ નગરોના નામ આ પ્રમાણે છે: સૌમ્યપુર, શૌરીપુર, નગેન્દ્ર ભવન, ગોવર્ધનપુર, શૈલા, સૌરીપુર, કોચપુર, કોરપુર, વિચિત્ર ભવન, બ્રહ્માપથ, દુઃખદનાન, ક્રંદરુપુર, સૂતક ભવન, રૌદ્રનગર, પાયોવર્ષના, તીર્થયાદય, ધરમપુર અને યમપુરી. યમના બંધાયેલા એ પાપ તો પકડતો પોતાના ઘર પરિવારને છોડીને યમલોકમાં જાય છે.
મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ સદાચારી, દયાળુ અને ધાર્મિક જીવન જીવે છે તે યમમાર્ગની ભયાનક પીડાથી બચી જાય છે. ગરુડ પુરાણનું પઠન કે શ્રવણ કરનારને પણ પુણ્ય મળે છે અને પાપોનો નાશ થાય છે. આપણે સૌએ હંમેશા ધર્મના માર્ગે ચાલવું જોઈએ, જેથી ઈશ્વરની કૃપા આપણા પર સતત બની રહે. શ્રી હરિ વિષ્ણુની જય. શ્રી ગરુડેશ્વર મહાદેવની જય.